Patan શહેરના ફોફળિયા વાડામાં આવેલી વખતજીની શેરીમાં આજે બપોરે આગ લાગવાની એક દુર્ઘટના સામે આવી છે. જ્યારે આ આગ પ્રજાપતિ રમીલાબેન રમેશભાઈના ઘરમાં રસોઈ બનાવતી વખતે અચાનક લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ઘરમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટનામાં રસોડાનો સંપૂર્ણ સામાન નષ્ટ થયો અને ફ્રીજ અને ટીવી સહિત લાકડાનું મકાન બળીને ખાખ થઈ ગયું છે. પ્રાથમિક આકારણી મુજબ આ આગમાં લગભગ 70થી 80 હજાર રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે આગની જાણ વાયુ વેગે પ્રસરતા પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયા અને મોહલ્લાના સ્થાનિક રહીશો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. પાટણ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પણ તરત જ આગના ઘટના સ્થળે જવા રવાના થઈ, પરંતુ વખતજીની શેરીના રસ્તા સાંકડા હોવાથી ફાયર ફાઇટર ઘટના સ્થળ સુધી પહોંચી શક્યું નહીં. જો કે સ્થાનિક લોકોની સૂઝબૂછ અને ત્વરિત કાર્યવાહીથી મોટી આગની દુર્ઘટના ટળી ગઈ હતી.
ફોફળિયાવાડામાં તમારા મકાનમાં આગ લાગી હતી, એ કેવી રીતે લાગી હતી?
મેં બાટલો ચડાયો એટલે એવો સીધો ભડકો થયો. ભડકો થયો, હું ગોદડું લેવા ગઈ બંધ કરવા માટે, એટલે આગ પેલી પડીઓ બધી હતી ને લાકડાની, એને પકડી લીધી. એવો સીધા ભડકા થવા જ માંડ્યા, થવા જ માંડ્યા. એટલે મને કે બૂમો પડે કે બાટલો ફૂટશે, બહાર નીકળી જાઓ. તો બધું ઘર આખું ફ્રીજ, ટીવી, મિક્સર, પૈસા હતા એ બધું બળી ગયું.
એટલે આમાં તમારા ઘરમાં કેટલું નુકસાન થયું હશે આમ?
ટીવી, ફ્રીજ, વાસણ બાસણ બધું બળી ગયું, બળ્યું બળ્યું બધું જ બળી ગયું. રસોડામાં જ હોય બધું, એટલે રસોડાનું જ બધું વસ્તુ બળી ગયું.
અને આગ લાગી ત્યારે તમે કોને જાણ કરી?
અમે આ ભરતભાઈને તરત ભરતભાઈ આવ્યા, પાણી છોટવા માંડ્યા, બધા ભેગા થયા, અમારા પાડોશી ભેગા થયા, સમીરભાઈ બધા, એ બધા ડોલે ડોલે પાણી છોટવા માંડ્યા. પણ તોય લાકડાનું ઘર હતું ને તો બધું બરવા જ માંડ્યું, બરવા જ માંડ્યું, બધું આખું ઘર જ બળી ગયું, પડવા માંડ્યું, અભળ્યું ને બભળ્યું બધું.
બરોબર. પછી ગેસના બાટલાને તમે ક્યાં મૂકીને ગેસના બાટલાવાળાને જાણ કરી?
હા, એ ફોન ઉપાડતા જ નહોતા પછી. બરસન.
બરોબર. તમારું નામ?
રમીલાબેન.
આ ફોફળિયાવાડામાં આગ લાગવાનું શું કારણ હતું?
ગેસનો બાટલો થઈ રહ્યો હતો અને સ્વાભાવિક છે કે બાટલો થઈ રહ્યા પછી નવો બાટલો આપણે ચડાવતા હોય છે. તો જ્યારે બાટલો ચડાવવા ગયા અને ગેસ ચાલુ કર્યો, તરત જ એમાંથી આગ પકડી લીધી. હવે એ આગ એટલી બધી ભયાનક હતી કે એમાંથી આગની જ્વાળાઓ બધી બહાર નીકળવા માંડી. સમય સૂચકતા વાપરી અને એના પર ગોદડું અમે ઉઢાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ આગ એ ગોદડાથી ઓલવાતી નથી. તો પછી નજીકના જે આડોશી પાડોશી હતા એ લોકોએ જાણ કરી કે તમે ઘરની બહાર નીકળી જાઓ, જેથી કરીને કોઈને જાનહાનિ ના થાય.
તેમાં આગ લાગવામાં નુકસાન કેટલું થયું?
નુકસાન 1 લાખ રૂપિયા તો ઘરમાં અમારે મરણ પ્રસંગ હતો, એટલે 2 દિવસ પછી અમારે એ બપોરો અને બારમું કરવાનું હતું, એટલે એ રીતે અમે લાખ રૂપિયા ઘરમાં રાખ્યા હતા, જે નોટ સ્વરૂપે હતા. હવે અમે એ લેવા જતા તો એ બધું અમને પણ શારીરિક નુકસાન થયું હતું, એટલે અમે ઘરની બહાર જતા રહ્યા અને અમને ખ્યાલ ના રહ્યો, તો એ લાખ રૂપિયા એ બળ્યા. અને બીજા જે ઘર વખરી ખાસી બધી ફ્રીજ છે, ટીવી છે, બધા વાસણો છે, એ પણ લાકડાની સામગ્રી બધી બળી ગઈ. અંદાજે 2-2.5 લાખનું નુકસાન થયેલું છે.
બરાબર. આપનું નામ અને પરિચય?
મહેશભાઈ પ્રજાપતિ. આ ઘર મારા ભાઈનું છે અને હું પણ આ બાબતે થોડો દુઃખી છું.
ઓકે.
રમીલાબેન રમેશભાઈ પ્રજાપતિ, અમારા ઘરની સામે મકાન છે. બાટલો ચડાવતા, બરસનનો બાટલો ચડાવતા બાટલામાં ફાટ્યો અને ઘરમાં આગ લાગી છે. એમનું મકાન લાકડાનું હોવાથી એમના ઘરમાં વધારે પ્રમાણમાં નુકસાન થયું છે.
શું શું બળી ગયું ઘરમાં?
ઘરની અંદર એમને અભરૈયો, ઘર બળી ગયું છે, ફ્રીજ બળી ગયું છે. એમની રોકડ રકમ એમને જે ડબ્બામાં મૂકી હતી પ્લાસ્ટિકમાં, એ ગેસના બાટલાનો ઉપર હોવાથી એ પણ બળી ગઈ છે. એવી રીતે તમામ પ્રકારનું એમને નુકસાન થયું છે. અંદર અનાજ, પાણી બધું જ બળી ગયું છે.
આગ કઈ રીતે ઓલવવામાં આવી હતી?
આગને પાણી છાંટીને આજુબાજુવાળા ભેગા થઈને આગ ઓલવી છે. ભરતભાઈ ભાટિયા આવ્યા હતા, એમને બી હેલ્પ કરી. બધા બીજા રોડ પરના બધી પબ્લિક આવી ગઈ, આગ ઓલવી. ફાયર બ્રિગેડ્સનો બંબો બોલાવ્યો હતો, પણ એ બંબો અમારો મહેલાની ગલી સાંકડી એટલી છે કે એમાં આવી જ નથી શકતા. એટલે મને હજુ બી હું બી સુધરાઈવાળાને એ જ વિનંતી કે બાટલા ફાયર બ્રિગેડ્સના બંબા એવા થોડાક બનાવો કે તમે જે ગલી અંદર પહોંચી શકે. અને આ અમારા મહેલામાં બીજી વખતનું થયું છે. આની પહેલાં અમારે તૃપ્તિ શાહ કરીને એક જણનું મકાન બળ્યું હતું, ત્યારે પણ ફાયર બ્રિગેડ્સનો બગો અંદર આવી નહોતો શક્યો અને હું તો આખું ઘર જ બળી ગયું હતું આમાં.
શું નામ આપનું?
તૃપ્તિ જતીનભાઈ શાહ.
પાટણ શહેર મારા વોર્ડ નંબર 8માં આવેલ ફોફળિયાળો વખત કિશોરજીની શેરીમાં આજે સવારે એક પ્રજાપતિ સમાજના ઘરમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવતા હું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યાં સ્થાનિક રહીશોની મદદથી અમે આગ ઓલવવામાં કામગીરી ચાલુ કરી હતી. આગ એટલી ભયંકર હતી કે આ ઘરની અંદર ફ્રીજ, ટીવી, અન્ય રસોડાની સાધન સામગ્રી ઘણું બધું બળીને રાખ થઈ ગયું હતું. ત્યાં જતાં ખબર પડી કે બેન જ્યારે રસોઈ કરવાનું ચાલુ કરતા હતા અને ગેસના બાટલાના કારણે આગ લાગેલ હતી. મારા આપણા માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે આ બેન ગરીબ હોય, યોગ્ય સરકારી સહાય આપશો એવી આપને વિનંતી કરું છું. બીજું, નગરપાલિકામાં ટેલિફોન જાણ કરતા નગરપાલિકા જીબીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા, પરંતુ આ વિસ્તાર ખૂબ ગીચ, સાંકડો અને બજારવાળો વિસ્તાર હોય નગરપાલિકાની કોઈપણ સાધન સામગ્રીનો ઉપયોગ થઈ શક્યો ન હતો, પણ નગરપાલિકા કર્મચારીઓ અને આ વિસ્તારના સ્થાનિક સેવાભાવી ભાઈઓ બહેનો દ્વારા જાતે પાણી ડોલોનો છંટકાવ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને નુકસાન બેનને ઘણું થયેલ છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.